નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વાઘોડિયા રોડ વિસ્તારમાં આવેલી નારાયણ સ્કૂલમાં પહેલા માળની લોબીનો ભાગ ધરાશાયી થતા એક વિદ્યાર્થીને ઈજા પહોંચી હતી, જ્યારે કેટલીક સાયકલો દબાઈ હતી. વડોદરા ફાયર બ્રિગેડ દ્વારા સ્કૂલોમાં આગના બનાવ ન બને તેની તકેદારી રાખવામાં આવશે, પરંતુ સ્કૂલોના સ્ટ્રક્ચર બાબતે પાલિકા દ્વારા કોઈ તકેદારી લેવામાં આવતી નથી, જેને પરિણામે આજે વડોદરાના વાઘોડિયા રોડ વિસ્તારમાં મોટી દુર્ઘટના થતા રહી ગઈ હતી. વાઘોડિયા ડભોઈ રિંગ રોડ પર ગુરુકુળ નજીક આવેલી નારાયણ સ્કૂલમાં એકાએક બાજુના ભાગની લોબી તેમજ દિવાલનો ભાગ તૂટી પડતા એક વિદ્યાર્થીને ઈજા થઈ હતી, જ્યારે ત્રણથી ચાર સાયકલ દબાઈ હતી. જો આ વખતે સાયકલ લેવા માટે વિદ્યાર્થીઓ આવ્યા હોત તો ગંભીર મોટી ઈજા, જાનહાનિ થવાનો ભય હતો.
વ્યક્તિએ મને કીધું સોસાયટીના કે ભાઈ, દિવાલ પડી છે, એટલે હું તરત ભાગ્યો. તરત છોકરાઓને બધાને બહાર કાઢીને રેસ્ક્યુ ફટાફટ લાગવા મળ્યો. એક નાના છોકરાને સામાન્ય ખરોચ આવી છે, બાકી બીજું કોઈ એવું જાનહાનિ થઈ નથી કે કોઈ એવું મોટું કોઈક નુકસાન નથી થયું, જાનહાનિનું નુકસાન નથી થયું. હા, બે ત્રણ છોકરાની સાયકલો થોડી દબાઈ ગઈ હતી, તે હમણાં લાશ્કરો આવીને કાઢી છે અને બીજું કંઈ છે નહીં, અત્યારે બધું નોર્મલ છે.
છોકરાઓની ભયનો માહોલ બની ગયો છે.
હા, એટલે હા એટલે છોકરાઓ તો ગભરાઈ ગયા ને. છોકરાઓ સ્વાભાવિક છે, આવું થાય એટલે નાના નાના ભૂલકા હોય એટલે બચારાને થોડુંક દોડા દોડી થાય. એટલે એ સમયમાં મેં થોડું રેસ્ક્યુ કરી, સ્કૂલના બધા ટીચરો આવી ગયા, બધા સ્કૂલના ટીચરો સાથે સપોર્ટ કરી અને બધા છોકરાઓને ઘેરે વિદાય કરી દીધા છે.
બનાવને પગલે વોર્ડ નંબર સોળના મ્યુનિસિપલ કાઉન્સિલર અલકા પટેલ પણ સ્કૂલ પર દોડી આવ્યા હતા. કાઉન્સિલર અલકા પટેલે સ્કૂલનું બાંધકામ જર્જરિત છે, તેનું રિનોવેશન કરવું જોઈએ. સ્કૂલનું રિનોવેશન વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડે નહીં તે રીતે કરવું જોઈએ તેમ જણાવ્યું હતું.
સ્કૂલની જે બેદરકારીના લીધે જે દિવાલ ધરાશયી થઈ છે, તો છોકરાઓનું સદનસીબ કહેવાય કે છોકરાઓને કંઈ જાનહાનિ થઈ નથી. ફક્ત એક જ બાળકને માથાના ભાગે વાગ્યું છે, એને બે ત્રણથી ચાર ટાંકા આવ્યા છે. સદનસીબે છોકરા બચી ગયા છે. થોડુંક નુકસાન એમની સાયકલોને એ તે ત્યાં હતું. ફાયર બ્રિગેડ આવી ગયું અને બધું કાઢી, કાટમાળ કાઢી અને છોકરાઓની સાયકલને પણ એ નુકસાન થયું છે. છોકરાઓને કંઈ નુકસાન નથી થયું એ સારું.
સ્થાનિક લોકો એવું કહે કે પંદરે તિરાડો પડી છે, મેન્ટેનન્સ થતું નહીં, કોર્પોરેશન દરેક જગ્યાએ નોટિસ આપવામાં આવે છે, સ્કૂલમાં નોટિસો કેમ આપવામાં આવે છે?
આ લોકોની વારંવાર રજૂઆત હતી કે સ્કૂલનું રિનોવેશન કરાવવાનું છે, પણ ખબર નહીં કેમ હજુ રિનોવેશન કરવામાં નથી આવ્યું. આગળની ભાગે એ લોકો રિનોવેશનનું કામ ચાલુ કર્યું છે, તો જે જગ્યાએ પહેલાં તૂટે એવું હોય ત્યાં પહેલાં આપણે રિનોવેશન કરવાની જરૂર હોય કે જે સારું હોય તે જગ્યાએ આપણે ના કરીએ, જ્યાં પહેલાં જરૂરિયાત હોય ત્યાં પહેલાં રિનોવેશન કરવાનું હોય, એ પહેલી પ્રાયોરિટી હોય. અને આની જગ્યાએ આગળના ભાગે આ દિવાલોનું ને એનું એ લોકો રિનોવેશન કરે છે. બરાબર.
કોર્પોરેશન દરેક દરેક જગ્યાએ નોટિસો
નોટિસ આપે છે તો એ જગ્યાએ અહીંયા પણ નોટિસ આ લોકોએ આપવી જોઈએ અને જોવું જોઈએ કે આ જર્જરિત બિલ્ડિંગ છે કે નહીં, એ રીતે નોટિસ આપવી જોઈએ ને એને એને બંધ કરવી જોઈએ. પણ એ હું છોકરાઓનું ભણતર ના બગડે અને છોકરાઓનું ભણતર બી ચાલુ રહે અને રિનોવેશન બી ચાલુ રહે એ રીતેનું કામ થવું જોઈએ.
બનાવને પગલે ફાયર બ્રિગેડ અને પોલીસ દોડી આવ્યા હતા અને કામગીરી કરી હતી. ઉચ્ચ પોલીસ અધિકારીઓએ આ બનાવની ગંભીર નોંધ લઈ તપાસ હાથ ધરી છે.
અ, નારાયણ સ્કૂલમાં અત્યારે હમણાં થોડા સમય પહેલાં પોલીસ કંટ્રોલ રૂમમાં વર્દી આવેલ કે અ, નારાયણ સ્કૂલનો જે ગેલેરીનો ભાગ છે એ પડી ગયો છે અને નીચે બાળક દબાયેલા છે. અહીંયા સ્થળ ઉપર હું હાજર છું અત્યારે અને એક બાળક છે એ ઇન્જર્ડ છે, બે ત્રણ ટાંકા આવેલા છે માથામાં, બાકી કોઈ ઇન્જર્ડ નથી.
સાહેબ, ચાલુ ક્લાસમાં ઘટના બની?
અ, હા, અ, સ્થળ જોતા ચાલુ ક્લાસ હોય એવું જણાય છે.
બાંધકામ નબળું છે એવું કંઈક શાળા સંચાલકો પાસેથી જાણવા મળ્યું છે?
હા, એ એની તપાસ કરવામાં આવશે અને એ તપાસ કરી અને જે પણ કંઈ થતું હશે કાયદેસર એ કરવામાં આવશે.
કાર્યવાહી શું કરવામાં આવશે પોલીસ તરફથી આ મામલામાં?
સાહેબ, ચાલુ ક્લાસે આ રીતે ઘટના બની, કેટલો ગંભીર મામલો માનો છો? કારણ કે અફડાતફડીનો માહોલ થઈ ગયો, વિદ્યાર્થીઓમાં ગભરાટ થઈ ગયો, કેટલો ગંભીર મામલો માનો છો આ?
આ ગંભીર ગણાય છે, તપાસનો વિષય, તપાસ થશે.
કેમેરામેન નવનીત પરમાણી સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.